રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના રાજકીય આગેવાનોના વિવાદો સામે આવી રહ્યા છે. ખાસ કરીને ભાજપના નેતાઓ સોશિયલ મીડિયા ગ્રુપમાં અશ્લીલ વિડીયો અને ફોટા શેર કરે છે, તો બીજી તરફ જૂનાગઢ ભાજપના નેતાઓ જિલ્લા પ્રમુખ વિરુદ્ધ લેટર બોમ્બ ફોડે છે. આ તમામ ઘટનાઓને લઈને આજે આપણી સાથે રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા જોડાયા છે.
રાજકોટ, જુનાગઢ સહિત સૌરાષ્ટ્રના મોટાભાગના રાજકીય આગેવાનોને, એમાં પણ જો ભાજપની વાત કરવામાં આવે તો ભાજપના પણ જે મોટા માથા કહી શકાય અને નામાંકિત રાજકીય આગેવાનો છે તે સતત વિવાદમાં આવી રહ્યા છે. રાજકોટની જ વાત કરીએ આપણે તો રાજકોટ વોર્ડ નંબર ચૌદના બક્ષીપંચ મોરચાના પ્રમુખ છે તે દારૂની હેરાફેરીમાં તેમનું નામ ખુલ્યું છે. તો બીજી તરફ થોડા દિવસ પૂર્વે જ જે વોર્ડ નંબર ચારની જો વાત કરવામાં આવે તો વોર્ડ નંબર ચારના કિસાન મોરચાના જે જે નેતા હતા તે પોતાના જ જે વોટ્સએપ ગ્રુપ છે તેમાં જે મહિલાઓ સાથેનું આ વોટ્સએપ ગ્રુપ હતું એ ગ્રુપની અંદર અશ્લીલ વિડીયો અને ફોટા છે તે વાયરલ કરે છે. તો બીજી તરફ જુનાગઢની જો આપણે વાત કરીએ તો જુનાગઢમાં પણ રાજકીય કહી શકાય કે મોટું નામ ધરાવતા નેતા જ પોતાના જ જિલ્લાના પ્રમુખ વિરુદ્ધ છે તે લેટર બોમ્બ ફોડે છે. ક્યાંક ને ક્યાંક આ રાજકીય નીતિ અને પોતાના નેતાઓને પાડી દેવાની નીતિ જેવા સ્થિતિ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રમાં જોવા મળી રહી છે. ત્યારે આપણી સાથે રાજકીય વિશ્લેષક તરીકે એક સારી નામના ધરાવતા જગદીશભાઈ છે, તેમની સાથે વાત કરશું. જગદીશભાઈ, જે રીતના છેલ્લા કેટલાક મહિનાઓથી સ્થિતિ આપણે જોઈએ, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હોય, અંદરો અંદરના ડખાઓ હોય, ગ્રુપવાદ હોય કે પછી અશ્લીલતા ફેલાવતા વિડીયો શેર કરવાની વાત હોય, આ તમામ ઘટનાઓ ક્યાંક ને ક્યાંક કયા અંશે વ્યાજબી છે ને આ ઘટનાઓ થવાનું કારણ આપ શું માનો છો?
કારણ એવું છે મિત્ર કે હવે તાલીમ રહી નથી. પાર્ટી ભારતીય જનતા પાર્ટીની અત્યારે એણે કીધું પાર્ટી વિથ ડિફરન્ટ, બીજી બધી કરતાં અલગ પ્રકારની અમે પાર્ટી રાખીશું, જેમાં શિસ્ત અને અનુશાસન એ સૌથી પહેલી વાત છે, જેને ધાર્મિક ભાષામાં સંયમ કહેવાય. તો હવે એ તાલીમ જેવી વાત રહી. આરએસએસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવતા હતા, એના માટે થઈને બધી વાતો હતી કે આપણે આપણી ભારતની માતાને પરમ વૈભવના શિખર ઉપર લઈ જાવી, અંત્યોદયનો ઉત્કર્ષ કરવો, આપણે ટ્રસ્ટીશીપની ભાવનાથી સત્તા ઉપર હાંસલ કરવી વગેરે વગેરે, દેશને મહાન કરવાની વાત હતી. અત્યારે જે થયું છે, હું મિસ્ડ કોલથી તમે તો પહેલાં તો સભ્ય બની જાઓ છો, એટલે તમે પાર્ટીની વિચારધારા સાથે તો કોઈ હિસાબે છો કે નહીં એ ખબર એને નથી પડતી. મિસ કોલથી કેટલા કોંગ્રેસે આવી ગયા, પછી લોકોએ ખુલાસા કરે પડ્યા. એટલે હવે ભારતીય જનતા પાર્ટી શું કીધું, ગ્રાહકનો નફો એ અમારો, જેને કહેવાય ને એનો સંતોષ એ અમારો નફો, એમ કરીને પાર્ટીનો વિસ્તાર મીંડો કરવા, એમાં જે સદગુણો હોવા જોઈએ, જે કેટલીક આચાર સંહિતા હોવી જોઈએ પાર્ટીની, એ રહી નથી. તમે જે અત્યારે વર્ણવી, હું તમને કહું સપ્ટેમ્બર બાવીસ, મારી પાસે આખે આખું લિસ્ટ છે. તમે આ તો ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એટલા કે વડોદરામાં, નવસારીમાં ભાજપના જે કાર્યકર છે એણે રેપ અને મર્ડરના કેસમાં આવી ગયેલા છે. મહેસાણામાં જે છે એક યુવા મોરચાના પ્રમુખ એ પણ એમાં આવી ગયેલા છે. ચાણસ્મામાં ગૌરવ ચૌધરીએ ફરિયાદ કરી હતી, સગીરાની ઉપર રેપ કેસ થયો તો ભુવાશંકર ચૌધરી છ મહિના પહેલાં પકડાયેલા.
ગોવિંદ નટ આચાર્ય હમણાં છ વર્ષની દીકરી ઉપર રેપ અને પછી એને મારી નાખી, હત્યા કરી, એનો ફોટો પણ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એની સાથે પણ આવ્યો. અહીંયા પરેશ રાદડિયા, રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ મેમ્બર, દક્ષાબેનના પતિ, તો એનું તમે જુઓ તો બે જ દિવસ પહેલાં એણે એકવીસ દિવસ સુધી એકવીસ વર્ષની એક દીકરીને વીસ દિવસ ચારેકોર ફેરવી અને રેપ સહિતના એની ઉપર કારણો થયા. આવા તો અનેકો, એનું કારણ હું આપને કહું, એ ગણ્યા ગણાયની વીણ્યા વીણાયની એટલું છે. એનું શું છે કે તમારી ઉપર અનુશાસનનો કોઈ નીતિ નિયમ રહ્યો નથી. તમે વકરો એટલો નફો, તમારામાં જે આવે એ તમારો કાર્યકર. પેલા એવું નહોતું, એવું તો બીજા બધા પક્ષોમાં હતું, એટલે તો આ લોકોએ કીધું કે પાર્ટી વિથ the different. અમારે ત્યાં જે આવશે એ સો ગરણે ગાળીને અમે એને કાર્યકર બનાવશું. એનામાં અમુક પ્રકારના ગુણ હોવા જરૂરી છે. જેમ સ્વામી વિવેકાનંદ કહેતા નચિકેતા યુવાન, તો એ કેવા, એમાં અમુક અનુ અનુબંધનો હતા. હવે એવી કોઈ મર્યાદા રહી નથી. મિસ કોલ કરીને પણ તમે અમારા સભ્ય થઈ જાઓ. ટૂંકમાં અમારે બસ છવાઈ જવું છે કોઈ હિસાબે, પછી ભલે ચૂથાઈ જઈએ પણ છવાઈ જવું છે. આ જે પ્રકારની માનસિકતા ઘર કરી ગઈ ગુજરાતમાં, ખાસ કરીને કે વિપક્ષ નામે કંઈ કોઈ ચીજ રહેવા દીધી નથી અને છે નહીં, તો વિપક્ષ નથી તો આપણે છવાઈ જઈએ. અને હવે કોઈ માણસ હોય તો આપણી સામે કોઈ બોલે ને, એટલે કોઈ છે જ નહીં એવું મેદાન સાફ કરી નાખો, બધાને આપણામાં લઈ લ્યો, એનામાં કોઈ પણ ગુણ હોય કે ન હોય. આ આ એનું પરિણામ છે. કુસુમનું ફૂલ છે ને, કુમુદનું ફૂલ, દેખાવમાં અતિ સુંદર, એના જેવું લગભગ કોઈ સુંદર ફૂલ નહીં, પણ એ જ્યારે બગડે ને એનાથી બદબૂ, એનાથી બદબૂ જે છે ને એના જેવી કોઈની ન હોય. અત્યારે આ કમળના ફૂલ બ્રાન્ડ જે ભારતીય જનતા પાર્ટી, એની હાલત આ છે કે કોઈ પણ પ્રકારની તમારી પાસેથી આચાર સંહિતા કે મર્યાદા કે સંયમ કે નિયમ એવી કોઈ પણ વ્યવસ્થા કર્યા વગર બધા જ આવો, જેટલા હોય એટલા આવો. પછી ગંગા પવિત્ર હોય એમ માનીને તમે આવો, પણ ગંગાની ગંદકી પવિત્ર ન હોય, ગંદકી ગંદકી હોતા હે, પણ આ તો ગંદકી welcome ને ગંગાઈ welcome, ગંગાઈ welcome. આ સ્થિતિનું નિર્માણ થયું છે. એ ભયંકર હદે ભારતીય જનતા પાર્ટી માટે સોચવા યોગ્ય છે, એ વિચારણીય છે. કારણ કે લોકો તો ત્રાહિમામ જેમ જેમ પોકારે ને પછી આમ જ લોકક્રાંતિ આવે. સદ્દામ હુસેનને લાગતું હતું કે હું સોનાનું પોખરું બનાવું ત્યાં સુધી લોકો કંઈ કહી નતા શકતા. પછી એને ને એને એના નાના નાળચાને એને ને રિવોલ્વરથી લોકોએ મારી નાખ્યો. ગદ્દાફીને પણ ગટરમાંથી કાઢીને એના લોકોએ મારી નાખ્યો, આપણે જાણીએ છીએ. તો જેટલી હદે અતિશય અતિની કોઈ ગતિ નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ બહુ વિચાર કરવાની જરૂર છે. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, એમ જ્યાં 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 કૌભાંડ ખુલે ભારતીય જનતા પાર્ટીના જ લોકો તમને ચારેકોર મળે. તમે જેમ હમણાં જિક્ર કરી જુનાગઢમાં જવાહર ચાવડા અને ભાઈ કિરીટ પટેલ સામસામા છે માની લ્યો, તો બધું એ જ કે કોના ઉપર વોકળા વોકળા ઉપર કોણે ગેરકાનૂની બાંધકામ કરે તો અમે, કમલમમાં કોણે ગેરકાનૂન કર્યું તો અમે. હવે એમ પાછા નફટ થઈને જો એમ કહી શકતા હોય કે ભાઈ બોલો ને ઇમ્પેક્ટ ફી ભરી દેશું અમે, આ તો ગજબ કહેવાય. તમે મને એમ કહો કે હું એક કોઈ પણ પ્રકારનો ક્રાઇમ કરું, હું કહું ભાઈ કાંઈ વાંધો નહીં, ભલે ક્રાઇમ કરો, તમે તાર જામીન લઈ લેશું, પણ પેલા ક્રાઇમનો સોચ તમને એ શરમ તો આવી જોઈએ કે ક્રાઇમ મારાથી ન કરાય. એ સ્થિતિનું નિર્માણ, કારણ કે ઠપકો આપનારા રહ્યા નથી. ભારતીય જનતા પાર્ટીમાં જે નવા કાર્યકરોને ઠપકો અથવા શિસ્ત સમજાવનારા હતા એ બધા જ અત્યારે હાંસિયામાં છે ને અત્યારે બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા લોકો મેઇન સ્ટ્રીમમાં છે. એટલે આ બધી સત્યાનાશ થયો છે.
જગદીશભાઈ, આટલા વર્ષોથી તમે એક પત્રકારત્વ પણ કરી રહ્યા છો, દરેક સ્થિતિ તમે જોઈ હશે. આગામી સમયમાં જો આવો જ માહોલ રહેશે તો આ પાર્ટી અને ખાસ કરીને આગામી સમયનું રાજકારણ હવે કેવું રહેશે?
જુઓ, રાજકીય પક્ષોમાંથી તો કોઈ આશા ઓછી છે, પણ હવે એક ન્યુટ્રલ એટલે કે નાગરિકી સમિતિ, નાગરિકો સ્વયં, મેં જેટલા હજારો લોકોને આપણે રોજ મળીએ છીએ, જનતામાં એક પ્રકારનો આક્રોશ પેદા થયો છે અને એ લોકો એવી એક અપેક્ષા રાખીને બેઠા છે કે જો કોઈ ન્યુટ્રલ વ્યક્તિ આવે, જેને સત્તા ભોગવા માટે નહીં, સત્તા ચલાવવા માટે આવે, એવી કોઈ વ્યક્તિ આવે તો સો ટકા એની ઉપર ઓળઘોળ થઈ જાય એમ છે. પણ અરવિંદ કેજરીવાલના અત્યારના છેલ્લામાં છેલ્લા આપણે કે જે રાજનીતિના શુદ્ધિકરણ માટે આવવાની વાત કરી હતી અને એણે શું કર્યું આપણે બધા જાણીએ છીએ, તાજમહલ જેવો બંગલો બનાવ્યો વગેરે વગેરે. એટલે લોકો દૂધના દાઝેલા છે, એટલે છાશે હવે ફૂંકવામાંથી કે આ છાશને વખત છે, ફૂંકીએ તોય આપણે એની ઉપર ક્યાંક રહી જાય તો, એટલે હવે દૂધના દાઝેલા છે. પણ જો ખરા અર્થમાં કોઈ ન્યુટ્રલ વ્યક્તિત્વ રાજનીતિમાં આવે અને કોઈ એવી આચારસંહિતા ઘડીને કે, કારણ કે આ તો સાડા છ કરોડનું ગુજરાત છે, એમાં એકસો ને બ્યાસી જરા સારા ન મળે એવું કોઈ દી બને નહીં, તો તો આ આ ધરતીમાં લાંછન લાગે. આ તો બહુરત્ના વસુંધરા છે, આ કંઈ રણ નથી કે એમાં ખેતી ન થાય, ફળદ્રુપ જમીન છે, પણ તમારે સારાને ગોતવા નથી. પણ હવે એક મનોમંથન ચાલી રહ્યું છે નાગરિકોમાં, સુશ્રેષ્ઠ નાગરિકોમાં, વિવિધ ક્ષેત્રોના નાગરિકોમાં આવી રહ્યું છે કે આપણે આ બધાને છોડો, કચરો છે એને, ભાજપની, કોંગ્રેસની, આમ આદમીની, અપક્ષની, કુછની, જે રીઢા ગુનેગાર કે રીઢા રાજકારણીઓ છે એને છોડો, પણ સમાજના વિવિધ ક્ષેત્રના, સમાજ ક્ષેત્રમાં છે, ધાર્મિક ક્ષેત્રમાં છે, કલા ક્ષેત્રમાં છે, શિક્ષણમાં છે, આરોગ્યમાં છે, શ્રેષ્ઠતમ લોકો છે. હું તો એક્ઝામ્પલ આપું તમને કહું કે જેમ રાષ્ટ્રપતિ જે સન્માન કરે છે સુધા મૂર્તિજી, સુધા નારાયણ મૂર્તિજી, હાલાકી એ રાજ્યસભાના સદસ્ય છે, કરોડો રૂપિયા, અબજો રૂપિયાની માલકણને કરોડો રૂપિયાનું દાન કરનારી બેન છે. એણે કીધું કે ત્રીસ વર્ષમાં મેં એક પણ સાડી ખરીદી નથી, કારણ કે અંગ ઢાંકવા માટે મારે જોઈએ એટલે બહુ થઈ ગયા, પછી તો એનો કોઈ અંત જ નથી અપેક્ષાઓનો. એવા શ્રેષ્ઠતમ નાગરિકો દેશમાં પડ્યા છે, અમથી અમથા પદ્મવિભૂષણ ને પદ્મભૂષણ નથી મળતા, તો એવા લોકો ગુજરાતમાંય છે, વિવિધ ક્ષેત્રમાં છે. હું તો એક એક્ઝામ્પલ આપું કે ઓલો ભાઈ જે છે રમુજી છે, આપણે જાની જે ખજૂરભાઈ, ખજૂરભાઈ હવે અત્યારે જે લાખો રૂપિયા આપતો દાન કરે છે, પોતાની મહેનતથી કમાય છે, ધારે તો એ હોનાના બંગલા બનાવીને બેહે કે નળિયા નાખીને બેહે, પણ એ ગરીબોને દાન કરે છે. હવે જ્યારે અત્યારથી દાન કરતો તો ભવિષ્યમાં ધારો કે એને કોઈ માણસ ટિકિટ આપે કે જાહેર જીવનમાં આવે, એ પૈસા તો ખાય નહીં, કારણ કે પૈસા ખાવા તો અત્યારે એની પોતાના મહેનતના છે, છતાં એ આપી દે છે. એટલે એવી રીતે બહુરત્ના વસુંધરા આ રાજ્ય ગુજરાત જે છે એમાં ક્યાંય કરતાં ક્યાંય એવી ઉણપ નથી કે માણસ ના હોય. માત્ર શું હતું, અત્યાર સુધી રીઢી પરંપરા હતી, નાગરિકો પર અત્યાર સુધી મત આપે ત્યારે શું આપે? ચુવાળિયાને આપે, કા તળપદાને આપે, લેવાના આપે, કડવાના આપે, ઓબીસીને આપે, માઇનોરિટીને આપે, બ્રાહ્મણને આપે, વાણિયાને આપે. નાગરિક એટલે કે તંત્રને કોઈ આપતું નથી. પછી જ્યારે ફસાય, ઓહો હો અમારા પુલ તૂટી ગયા, ઓહો અમને પાણી ભરાઈ ગયું, અમને બચાવો, તંત્ર અમારે સામું જોતું. તમે તંત્ર સામું જોયું છે કોઈ દિવસ? તંત્રને ચલાવી શકે એવો નિષ્પક્ષ વ્યક્તિને તમે ક્યારેય મત આપ્યા છે? તમે મત આપતી વખતે તો જ્ઞાતિવાદી થઈ જાવ છો, મત આપતી વખતે અપનેવાદી થઈ જાઓ છો. તમે તંત્ર ચલાવી શકો નિષ્પક્ષ માણસ જે છે એવું તો કોઈને મત આપતા નથી, પછી તમે સરકારને છીંજો ક્યાંથી મેળ પડે? હવે મેં કીધું, મેં તો હું તો ઘણા ક્ષેત્રોમાં ઘણા લોકોના સંપર્કમાં આપણે હોઈએ મીડિયાના પર્સન તરીકે, મેં એક જોયું છે કે લોકોમાં એક બહુ મોટું મહામંથન ચાલી રહ્યું છે કે જો કોઈ સારો માણસ લીડ કરવા તૈયાર થાય તો ડેફિનેટલી ગુજરાતમાં રાજનીતિમાં પરિવર્તિત તો સો ટકા આવે જ છે, લોકોને પોતાના મતનું મૂલ્ય સમજાય એમ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો જે રીતના સ્થિતિ ખાસ કરીને સૌરાષ્ટ્રની જોવા મળી રહી છે, રાજકીય સ્થિતિ છે, અંદરો અંદરના ડખાઓ છે, આ ડખાઓને લઈ રાજકીય વિશ્લેષક એવા જગદીશભાઈનું એવું માનવું છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જે રીતના એક જે કહી શકાય કે એક એજ્યુકેશનની ક્યાંક ને ક્યાંક કમી છે કે જે પહેલાંના સમયની અંદર જે રીતના નોલેજ આપવામાં આવતું, જે ટ્રેનિંગ આપવામાં આવતી, ક્યાંક ને ક્યાંક આ ટ્રેનિંગની અસર છે તેને કારણે છે તે આ સમગ્ર સ્થિતિ સર્જાઈ રહી છે. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક હવે લોકોમાં પણ એક જાગૃતતા આવી છે અને પોતાના લીડરને લઈ અને મનોમંથન કરતા થયા હોય તે પ્રકારની સ્થિતિ સૌરાષ્ટ્રમાં જોવા મળતી હોય તેવું પણ હાલ જે રાજકીય આગેવાન છે તેમનું હાલ માનવું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.